જય શ્રી કૃષ્ણ, જય માતાજીની. આજે આપણે બનાવવાનું છે રાજસ્થાની ડુંગળી દહીંની સબ્જી. ઘરમાં કંઈ પણ સબ્જી ના હોય તમે આ સબ્જી એકદમ આસાનીથી બનાવી શકો છો અને પૂરા પરિવાર જોડે મજેથી ખાઈ શકો છો. તમે જોઈ શકો છો મેં જે જે નાખવાની છું એ તમને બતાવું છું. ચાર નંગ ડુંગળી લીધી છે, બે મરચાં લીધા છે, ધાણા સમારી લીધા છે, એક ચમચી ચણાનો લોટ છે, એક મોટી ચમચી ભરી કશ્મીરી મરચું છે, બે ગાંઠ લસણ ફોલી લીધું છે, દસ કળી લસણની, એક ટુકડો આદુનો કૂટી લીધો છે અને સાથે મેં ત્રણસો ગ્રામ એટલું દહીં લીધું છે. જે જે મસાલા કરું છું એ અગાડી તમને બધા જ બતાવું છું. આ સબ્જી પણ ટેસ્ટી, હેલ્ધી અને એકદમ ઝટપટ બની જાય છે. રોટલી, રોટલા, ભાખરી જોડે બધા જોડે સરસ લાગશે. મિત્રો, આજની સબ્જી મારી સારી લાગે તમને તો મને એક લાઈક કરજો અને દોસ્તોના અંદર શેર કરજો. બનાવવાની રીત ચાલુ કરું છું. ડુંગળી મેં છોલી આવી રીતના જે બીજ આવે અંદરને એ કાઢી લેવાનું, કેમ કે આ બીજવાળું હોય તો કડવું થઈ જાય સબ્જી, મજા ના આવે. આવી રીતે મેં કાઢી અને રેડી કરી રાખ્યું છે. હવે આપણે આવી રીતે એને ઝીણી ઝીણી સમારી લેવાની છે. આવી રીતે નાની નાની સમારવાની, એટલે જેથી કરી તેલના અંદર મસ્ત શેકાઈ જાય. ડુંગળી કપાઈ ગઈ છે, આપણે લીલા મરચાં કાપી દઈશું. મરચાં ડુંગળી કપાઈ રેડી. લસણ, મરચું, થોડુંક મીઠું વાટી અને પેસ્ટ બનાવી દેવાની છે. મસ્ત પેસ્ટ બનાવી અને રેડી કરી દીધી છે. લોડાની કઢાઈ લીધી છે, અંદર મેં સિંગ તેલ ગરમ મૂક્યું છે, બે ચમચા. તેલને મસ્ત ગરમ થવા દેવાનું છે. આ માટીના વાસણમાં બનાવી શકો છો તમે, આ લોડાના વાસણમાં, બંનેના અંદર બહુ જ ટેસ્ટ આવશે. અને સેહત માટે માટી અને લોડું બહુ જ સરસ રહે છે. અને માટીમાં અને લોડાના અંદર તમે સબ્જી બનાવો, પેટના દર્દ તમારા કંઈ થતા હોતા નથી, બીમારી પણ કંઈ પણ નજીક તમારે ના આવે. એટલે માટીમાં અને લોડાનો વધારે ઉપયોગ કરું છું આપણે રસોઈના અંદર. હું તેલને સરસ ગરમ થવા દેશું. તેલ મસ્ત ગરમ થઈ ગયું છે. રાઈ અને જીરું એક ચમચી નાખું છું. રાઈ જીરું નાખ્યા પછી થોડાક મેથીના દાણા નાખવાના છે. મેથી સરસ ફૂટી ગઈ, સુગંધ મસ્ત આવે છે. હવે હિંગ, ડુંગળી અને લીલા મરચાં, ડુંગળી મરચાં નાખ્યા પછી આદુ અને લસણ નાખવાના છે. આદુ લસણ પહેલાં નાખીએ, બળી જાય તેલ ગરમ હોય એટલે. હવે ડુંગળી લસણને મસ્ત મજાનું શેકી લેવાનું છે તેલના અંદર. ડુંગળી મસ્ત મજાની શેકાઈ રેડી થઈ ગઈ છે, કલર ચેન્જ થઈ ગયો છે. હવે આપણે હળદર નાખવાની છે અડધી ચમચી, અડધી ચમચી મીઠું નાખીશું. આપણે ચણાનો લોટ નાખીશું, મિક્સ કરી દઈશું. બે મિનિટ ચણાના લોટની ડુંગળી જોડે શેકી લેશું. લોટ મસ્ત મજાનો શેકાઈ ગયો છે. હવે આપણે અંદર લસણ અને મરચું વાટી રાખ્યું છે એ નાખી દેવાનું છે. સરસ મજાનું મિક્સ કરી લેશું. હવે આપણે થોડું પાણી નાખવાનું છે. મસાલાને મસ્ત હવે શેકી લેવાનું છે. મસ્ત મસાલો મેં શેકી અને રેડી કરી દીધો છે. હવે આપણે નાખવાનું છે દહીં. હવે આપણે દહીંના ઉપર નાખવાની છે કસૂરી મેથી. હવે આપણે નાખવાના છે લીલા ધાણા. દહીં ડુંગળીની સબ્જી એકદમ આલિશાન રેડી થઈ ગઈ છે. બસો રૂપિયામાં મળવાવાળી પ્લેટ પચાસ રૂપિયાના અંદર બની અને રેડી થઈ ગઈ છે. આ એક ડીશની બે ડીશ બની ગઈ છે પચાસ રૂપિયાના અંદર. હવે આપણે બે મિનિટ સુધી ખાલી પકાવવાનું છે. મસ્ત મજાનું પાકી અને રેડી થઈ ગયું છે. હવે આપણે ગેસને બંધ કરવાનું છે. એક બાઉલના અંદર સર્વ કરીશ. મિત્રો, બની તો ઘણું બધું ગયું છે, પણ એક બાઉલ ભરીને સજાવું છું. એક લીલાનું ડાળી મૂકું છું. મિત્રો, સરસ મજાનું દહીં ડુંગળીની સબ્જી બનાવી રેડી કરી દીધી છે. મારી વીડિયો સારી લાગે તો પ્લીઝ મને એક લાઈક કરજો. હું ખાવાની છું ભાખરી જોડે, પણ ભાખરી બાકી બનાવવાની બાકી છે. મિત્રો, હેલ્ધી અને ટેસ્ટી ડીશ બનાવી રેડી કરી દીધી છે. કાલે આવી નવી રેસીપી સાથે. Okay, bye bye.